ભાવનગરની ચાલીસમી રથયાત્રા નિર્વિઘ્ન પૂર્ણ કરવા પોલીસ તંત્રનો ચાંપતો બંદોબસ્ત. દેશની ત્રીજા નંબરની અને અમદાવાદ પછી રાજ્યની બીજા નંબરની ભાવનગર જિલ્લાની ભગવાન જગન્નાથની ચાલીસમી રથયાત્રામાં ભાવનગર પોલીસ વિભાગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર રથયાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે રથયાત્રાના સમગ્ર રૂટને જુદા જુદા પાંચ સેક્ટરમાં વિભાજિત કરી ત્રિસ્તરીય બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં પાંચ હજારથી પણ વધુ પોલીસ કર્મીઓ ફરજ પર તૈનાત છે. આ સમગ્ર રથયાત્રામાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની નિગરાણી હેઠળ ચૌદ એએસપી, ડીવાયએસપી, ચુમ્માલીસ પીઆઈ, એકસો બાર પીએસઆઈ, ઓગણીસો દસ પોલીસ કોન્સ્ટેબલ, પંદરસો પંદર હોમગાર્ડ, બીડીએસ ત્રણ ટીમ, ત્રીસ માઉન્ટેડ પોલીસ તેમજ સીઆઈએસએફની એક ટુકડી, એસઆરપીની પાંચ ટુકડી, એકસો બાસઠ સીસીટીવી, ચૌદ બોડી વોર્ન કેમેરા, ચાર ડ્રોન કેમેરાની મદદથી ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જેમાં ભગવાનના રથની સુરક્ષામાં ચાર ડીવાયએસપી કક્ષાના અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.